નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે જાણતા જ હશો કે એડ્યુટર એપ પર હમણાં નવું અપડેટ આવ્યું છે, જેમાં કોઇન્સ, ફ્રેન્ડ જેવી ઘણી બધી વસ્તુઓ આવી ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે રાજ્ય સ્તરે આપણો ક્રમ કઈ રીતે જુઓ. હા મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છો કે કોઈનના આધારે રાજ્યમાં આપણો ક્રમ કઈ રીતે જાણવો. તો એ માટે સૌથી પહેલાં તમારે એડ્યુટર એપ અથવા વેબ પર લોગિન કરી દેવાનું છે. તો લોગિન કર્યા પછી તમને કંઈક આવું પેજ દેખાશે, જ્યાં તમારા ટીચર્સ, ફ્રેન્ડ્સ અને કોઇન્સ લખેલા હશે. તો સૌથી પહેલાં કોઇન્સ પર ક્લિક કરી દેવાનું છે અને કોઇન્સ પર ક્લિક કરતાની સાથે જ એક નવી દુનિયા ખુલશે, જેમાં બધું જ કોઇનનું જ હશે. તમે દેખી શકશો કે અહીંયા ઉપર ટોટલ કોઇન્સ કરીને છે, જ્યાં તમારા કોઇન્સ બતાવતા હશે. અને હવે નીચે સ્ક્રોલ કરશો એટલે ખુલશે એક જોરદાર લીડર બોર્ડ. આ લીડર બોર્ડની અંદર રાજ્યના ટોપ 100 વિદ્યાર્થીઓનો સ્કોર લખેલો હશે. અહીંયા તમે જુઓ છો કે મારું ધોરણ 9 સિલેક્ટ કરેલું છે. ધોરણ 9ની અંદર અકદાસ મલિક કરીને છે, જેમને 17,000 જેટલા કોઈન છે. અહીંયા તમે સ્ક્રોલ કરીને ટોપ 100 જેટલા વિદ્યાર્થીઓનું લિસ્ટ જોઈ શકો છો. અને તમને એમ થતું હશે કે તમારા કોઈન ઓછા છે તો વધારવા કઈ રીતે? તો મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર એક અનલિમિટેડ કોઇન્સ માટેની ટ્રીક આપેલી છે. એ વિડીયો ફટોફટ જોઈ લો અને તમારા પણ કોઈન વધારી અને ટોપ 100 લિસ્ટમાં આવી જાઓ.